કાપોદ્રા વિસ્તારમાં કામ કરતા ડિલિવરી મેનનું 13 લાખ રૂપિયાનું હીરાનું પડીકું રસ્તામાં પડી ગયું હતું, જે કાપોદ્રા પોલીસે સીસીટીવી કેમેરાના આધારે રિક્ષા ચાલક પાસેથી શોધી કાઢી મૂળ માલિકને પરત કર્યું હતું. જેને લઈને પોલીસ કમિશનરે પોલીસ કર્મચારીઓ અને રિક્ષા ચાલકનું સન્માન કર્યું છે. સાથે હીરાના માલિકે રિક્ષા ચાલકની ઈમાનદારીની કદર કરી તેને પ્રોત્સાહિત કરતા ઇનામ પણ આપ્યું હતું.
સુરત શહેરમાં હીરા ઉદ્યોગમાં રોજિંદા કરોડો રૂપિયાની લેવડ દેવડ થતી હોય છે. એક માર્કેટથી બીજા માર્કેટમાં હીરાની ડિલિવરી કરવામાં આવતી હોય છે, ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં ડિલિવરી મેનનું કામ કરતા જીગર ઠાકર લાખો રૂપિયાના હીરા લઈને નીકળ્યો હતો, જેમાં એક 13 લાખથી વધુનું હીરાનું પેકેટ વરાછા રોડના ઓવરબ્રિજ પર પડી જવા પામ્યું હતું. તે આગળ નીકળી ગયો હતો. જોકે પાછળથી આવતા રિક્ષા ચાલકને પેકેટ દેખાતા તેમને લઈને પોતાના ઘરે મૂકી દીધું હતું. જોકે આ બાબતની જાણ ડિલિવરી મેનને થતાં તેમણે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને સીસીટીવી ફૂટેજ તપાસ કરતા રિક્ષા ચાલક દ્વારા પેકેટ લેવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે રિક્ષા ચાલક અસલમને શોધી કાઢ્યો હતો. તમામ 13 લાખના હીરા સહી સલામત મળી આવ્યા હતા. ત્યારબાદ હીરાના પેકેટ મૂળ માલિકને કાપોદ્રા પોલીસ દ્વારા પરત આપવામાં આવ્યું હતું, જેને લઈને પોલીસ કમિશનરે પોલીસ કર્મચારી અને રિક્ષા ચાલક અસલમ પાચકનું સન્માન કરવામાં આવ્યું છે. તે હીરાના માલિકે રિક્ષા ચાલકની ઈમાનદારીની કદર કરી તેને પણ પ્રોત્સાહન રૂપે 11,000 રોકડ ઇનામ આપ્યું હતું.
જીગર ઠાકર. હું છેલ્લા 1.5 વર્ષથી આ કંપનીમાં જોબ કરું છું, હીરા ડિલિવરીનું કામ કરું છું. ગત 18 તારીખના રોજ હું 12 વાગ્યાની આજુબાજુમાં પોદાર આર્કેટવાળો જે બ્રિજ છે ત્યાંથી હું મારે ડિલિવરી માટે હું હીરાબાગ આવતો હતો. ત્યાં અચાનક મને બ્રિજ ઉપર એવું લાગ્યું કે મારી જોડે કંઈક ઘટના બની છે, કે હીરા મારા કંઈક પડી ગયા છે એવું લાગ્યું. એટલે મેં તાત્કાલિકમાં રોંગ સાઈડમાં હું જતો હતો, ત્યાં એક રિક્ષા 15થી 20 સેકન્ડ માટે ઊભી હતી. એ રિક્ષાની ઉપર RAFU એવું કંઈક લખેલું હતું, એટલે રફુ એવું કંઈક એનો મતલબ થાય છે. એટલે મેં રિક્ષાવાળાને પૂછતા રિક્ષા ત્યાંથી જવા દીધી હતી એણે. ત્યાર પછી પોલીસ સ્ટેશનમાં મને કાપોદ્રા બોલાવ્યો હતો, મેં અરજી આપી હતી. એટલે તો એ લોકોએ મને કીધું હતું કે તમને કોઈ ડાઉટ હોય કે કશું હોય તો તમે જણાવો. એટલે આપણે ત્યાં ત્યાર પછી આવી રીતના ઘટના બની એવું કીધું હતું. અને ત્યાર પછી એ રિક્ષાનો નંબરને બધું કાઢી અને પોલીસવાળાએ એમને ત્યાં બોલાવ્યા હતા. પછી ત્યાં એ લોકોએ કીધું હતું કે અમને આવી રીતના હીરા મળી આવેલ છે, બરાબર છે. તો આ રીતના હીરાના પેકેટ જે 15 લાખની આજુબાજુમાં, 13 લાખ કે 15 લાખની આજુબાજુ તે બધા હીરા મળી આવેલ છે આપણને. ત્યાર પછી મેં પાર્ટીને કોલ કર્યો હતો કે તમારા હીરા મળી આવશે, તો એ પણ ખુશ થઈ ગયા હતા કે જે ચોરાયેલું વસ્તુ જે નથી મળતું, આપણે ખોવાયેલું વસ્તુ વિધિન 7 દિવસની અંદર જયસુખભાઈ, આપણા ચૌધરી સાહેબ, પછી મહેન્દ્રભાઈ, એમની કામગીરી ખૂબ સરસ હતી અને એ મને સપોર્ટ ફૂલ સુધી અત્યાર સુધી એમને સપોર્ટ કર્યો છે અને આવીને આવી રીતના કામગીરી રહે એમની, એના માટે હું એમને ધન્યવાદ આપું છું.
રિક્ષાવાળાની માનવતાને લઈને હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ઇનકેસ જો એમણે વેચી દીધા હોત ને તો આ અમારા હાથમાં આવવાના જ નહોતા, બરોબર છે. પણ એમણે કદાચ બીકના મારે પણ મૂકી રાખ્યા હોય ને પણ પછી એનું દિલ પીગળ્યું હોય ને એણે મને આપ્યા હોય પાછું, એવું મને લાગી શકે છે. તો એના માટે હું એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને એ વતી અમારે પાર્શ્વનાથ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફથી એમને 11,000 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવેલ છે.
રિક્ષા ચાલક અસલમ પાચકને જણાવ્યું હતું કે હું સ્ટેશનથી આવતો હતો તે સમયે હીરાનું પેકેટ મળ્યું હતું, જેથી મેં પેકેટ સાચવીને મૂકી દીધું હતું. ત્યારબાદ પોલીસ કર્મીઓ આવ્યા હતા. મેં તે હીરાનું પેકેટ પોલીસ કર્મચારીને સોંપી દીધું હતું, જેથી મારું પોલીસ કમિશનર અજય કુમાર તોમરે સન્માન કર્યું છે. હીરાનું પેકેટ કોઈ અજાણી વ્યક્તિને હાથે ના લાગે તે માટે મેં સાચવીને મૂકી દીધું હતું.
અસલમ દાદુભાઈ પાયક. હું રિક્ષા ચલાવું છું. સુરત સ્ટેશનથી હું આવતો હતો તો હીરાબાગનો બ્રિજ ઉતરતો હતો, ત્યાં હીરાનું પેકેટ પડ્યું હતું. તો હીરાનું પેકેટ મેં લઈને મારા ઘરે મૂકી આપ્યું. પછી પોલીસવાળા આવ્યા મારા ઘરે ગોતતા ગોતતા, એટલે એમ મને પૂછ્યું, મને કે તને મળેલું છે? મેં કહ્યું હા સાહેબ, મને હીરાનું પેકેટ મળ્યું છે. પછી મેં એમને આપી દીધું. એટલે અમે કાપોદ્રા પોલીસ સ્ટેશન આવ્યા. ત્યાં આવ્યા પછી એમના માલિકને બોલાવ્યા. માલિકને બોલાવીને કીધું આ બધી વસ્તુ તમારી બરોબર છે? કે હા. પછી માલિકને આપી દીધું. પછી કમિશનર સાહેબે કાપોદ્રા પોલીસ સ્ટેશનવાળાએ મને ઇનામ અપાવ્યું, 11,000 રૂપિયા અપાવ્યા છે, આપ્યા છે. મારું સન્માન કરવામાં આવ્યું હતું, 11,000 રૂપિયા આપીને સન્માન કરાવ્યું.
આમ ડિલિવરી મેન તરીકે કામ કરતા જીગર ઠાકરે જણાવ્યું હતું કે હીરા પડી જવાનું માલુમ પડતા હું ચોંકી ઉઠ્યો હતો. મેં તપાસ કરી તો ત્યાંથી રિક્ષાઓ પસાર થઈ હોવાનું જણાવ્યું હતું, જેથી મેં તાત્કાલિક કાપોદ્રા પોલીસ મથકમાં આ બાબતની જાણ કરી હતી. પોલીસે સતત 7થી 8 દિવસ તપાસ કરી હતી. આખરે રિક્ષા ચાલકને શોધી કાઢ્યો હતો. આમ હીરા પરત મળી ગયા છે, જેથી હું પોલીસ કર્મચારી અને રિક્ષા ચાલકનો આભાર વ્યક્ત કરું છું તેવું પણ જણાવવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.